और गाइस, तो अभी सुबह हो रही है और अब हम ब्रश दांतों करने वाले हैं। देख सकते हो आप कैसा माहौल है अभी, ठंड बहुत है, ऊपर आसमान में भी बादल बहुत अच्छे से आए हुए हैं। तो चलो हम दातन करने का तुमको मिलते हैं, लाइक कर देना। તો મિત્રો, આપણે બ્રશ બસ કરીને આવી ગયા. દાંતણ તો આપણે જોડે એ દાંતણ કરી દીધું, બાલ બાલ સેટ કરી દઈએ. જેમ કે નાસ્તો કરીએ આપણે. તો હા, એ આપણો નાસ્તો હોય છે અને ચા અને નાસ્તો અમુક અમુક પડ્યો નાસ્તો. શું નાસ્તો જોઈ ગયા છે, રોટલી છે અને હંગાત, બરાબર. નાસ્તો તો કમ્પ્લીટ છે, હાલ મિલી જાય તો નાસ્તો કરી દઈએ. તો બંને બીજો બ્લોગ વિડીયોમાં. તો આપણે આવ્યા હતા ખેતરમાં ઘર જે છે એના ધાબા ઉપર, કેમ કે અત્યારે આપણે પઢાઈ કરવાનો એટલે કે વાંચવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે થોડો અભ્યાસ કરી લઈએ, કેમ કે પોલીસની ભરતીમાં ફોર્મ ભરેલું છે, તો એના માટે વાંચવું પણ જરૂરી છે. મહેનત કરીશું તો આગળ આવશું. તો યુટ્યુબની સાથે સાથે પોલીસની ભરતીમાં પણ થોડું ધ્યાન આપીએ, કેમ કે એ વધારે ધ્યાન જો યુટ્યુબમાં આપીશું તો વળી પાછું પોલીસની ભરતીમાં રહી જઈશું. આપણે એક બાજુ નહીં, બંને બાજુ તૈયારી કરવાની. યુટ્યુબમાં પણ એક્ટિવ રહેવાનું અને બીજું બાજુ જે જે વાંચવાનું જે છે આપણે એમાં પણ જે થાય. બાકી ઉપરવાળાના હાથમાં છે, નસીબ હશે તો નોકરી જવાના જ છે, મહેનત પર ભરોસો રાખવાનો. તો જોઈ શકો છો પાણી આવે છે, પરંતુ હવે એક બે કલાક અહીંયા વાંચીને પછી નાહવા જઈએ. તો ચલો મળીએ પછી આપણે તમને. તો આપણે વાંચતા હતા, એક કલાક થઈ ગયો, આપણે આટલા સુધી વાંચ્યું. હવે બાકીનું આપણે થોડા ટાઈમ પછી વાંચીશું. તો વાગ્યા છે અત્યારે લગભગ કેટલા વાગ્યા છે, દસને પિસ્તાળીસ થાય છે, મતલબ એક કલાક લગભગ થઈ ગયો કે ને પોણો કલાક થઈ ગયો, પિસ્તાળીસ મિનિટ થઈ ગઈ, બરાબર. તો હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, જમી બમીને ફરીથી વાંચીશું. તો ચલો ફ્રેશ થઈ જઈએ. તો વાંચવાની તો મજા આવી, પણ આપણી જગ્યા એવી બરાબર નથી એટલી બધી, તો જગ્યાને સાફ કરવાની છે થોડી. સાયકલ બાઇકલ એક બાજુ કરી દેવાનું છે. આ બધી જગ્યા સાફ કરશે એટલે આટલા વાંચવા માટેનું મસ્ત બની જાય. તો અત્યારે આપણે થોડુંક કામ કરીને આ બધું સાફ કરી દઈશું, કેમ કે સાફ થઈ જશે એટલે વાંચવાની મજા આવશે ને આપણે એક બ્લોગિંગ માટેનું એક તૈયાર થઈ જાય સેટઅપ, બરાબર? એટલે બ્લોગિંગ માટેનું સેટઅપ તૈયાર થઈ જાય. અને બાકી આની અંદર તો કંઈ ખાસ નથી, હોય તો સેટઅપ થાય એમ નથી, પરંતુ આટલા મજા આવી જાય, કેમ કે એટલે તડકો પણ આવી જાય એટલે ઠંડી પણ ના લાગે અને મજા આવે એવું છે. તો આટલો આપણે બ્લોગિંગનો સેટઅપ કઈ તૈયાર કરીશું, જેનો આપણે બ્લોગ બનાવીશું. તો બને રહેજો બ્લોગ વિડીયોમાં, બાકી જોયા કરો. તો ક્યારના તરસ્યા હતા, હવે પાણી પી લઈએ. તો ચલો, કલજાનનું પાણી નહોતું પીધું, સવારનું પાણી જ નહીં પીધું. હા, હવે એવું લાગે પાણી પીધું. તરસ્યો તો જાનનો પણ વાંચવાનું હતું ને, એટલે પાણી પીવા ઉતર્યા જ નહીં કોઈ. અહીંથી આપણે સીડીઓ થઈને આજે આપણે સીડીઓ જોઈ શકો. પેલો દરવાજો ખોલીને પેલી મકા આપણું જે છે એ રીતે છે કંઈક રૂમ અને આટલા સુવાની જગ્યા. હવે કણ વાંચે જેવું જ છે, પણ કમું નહીં હોતું, શું વાંચું ઉપર મજા આવી જાય. તો બન્યા રહેજો blog video.
A few moments later.
મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, જોઈ શકો છો તમે. તો આપણે બોરના પાણીથી નાહ્યા, બોરનું પાણી અત્યારે ચાલુ છે, તો જોઈ શકો છો તમે. ચલો આપણે ઉપર ચડીને તમને દેખાડી દઈએ. જોઈ શકો છો મિત્રો, તો બોરનું પાણી અત્યારે ચાલુ છે. હવે આપણો બોર આવી રહ્યું છે અત્યારે. બાકી બોરના પાણીથી નાહવાની બહુ જ મજા આવી જાય મિત્રો. અમે તો વખત રોજ નાહીએ છીએ, જોઈ શકો છો. તો આ રીતે બોરનું પાણી આવતું હોય તો તમે વિચાર કરો કે મજા ના આવે, તમે ખુદ એક્સપિરિયન્સ લો ખાલી. અને આ રીતે માહોલ હોય, બાજુમાં મંદિર છે સતીમાનું, અને આ રીતે બોરનું પાણી આવતું હોય તો નાહવાની બહુ જ મજા આવી જાય. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે ચાલો મંદિરના દર્શન કરી લઈએ, કેમ કે હવે ફ્રેશ થઈ ગયા છે તો દર્શન કરી લઈએ. જય સતીમા.
મિત્રો, આ છે સતીમાનું મંદિર, જેની આપણે આગળના બ્લોગમાં પણ વાત કરેલી જ છે. ચાલો મતલબ કમ્પ્લીટ આવ્યું છે, જોઈ જોઈજો મિત્રો, મારા ખ્યાલથી કમ્પ્લીટ જ છે. તો ચલો હવે આપણે માતાજીની અગરબત્તી કરી લઈએ. મિત્રો, અગરબત્તી કરી હતી. ચલો મિત્રો, આપણે દર્શન કરી લીધા. ચાલો હવે આપણે ઘર તરફ જઈએ અને ખેતરમાં મકાન છે ત્યાં પગ ધોઈ લઈએ થોડા. ચાલો મિત્રો, તો આપણે રહ્યું પાકું મકાન ખેતરમાં, આપણે નાહી ધોઈને આવી ગયા. તો હવે બિલકુલ ફ્રી ટાઈમ છે અને હવે આપણે થોડું સ્ટડી કરીશું અને જમીને સ્ટડી કરવા બેસી જઈશું, એટલે વાંચી લઈશું. તો ચલો
નવરા
વાંચી લાવો ને
નક્કી બીલા ભમરા કાઢવા. હા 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 મસ્ત મસ્ત જો હાકર જેવું લે.
<laughs> મધ
આરી બાયણી મેલ પેલ ટોચીન.
જો ના આવ્યો કંડો
હમ આ તો હાકર જેવું મધ હોય.
આવ્યો
તાણ
ભમરાહી
શું કર્યા હું નરવાના
કાઢ નાખ.
ડાળીએ બાળીએ લઈને આયા હું. ડાળીએ છું ભમરાનું
તો મિત્રો, ખેતરમાં મધ લાવી દીધું, ભમરા મધ જોઈ શકો છો,
ભમરામાં જ પાડ્યું કી.
ભમરા મધ છે. તો પાવડર વાળું પાવ મેં હું એમ કહેતો હતો
પાવડર તો મોઢા ઉપર જ હોય, ઓના ઉપર ના હોય.
કોઈ ના આવ્યો મને.
હમ મોઢો હોય ને એના પર ભમરા હોય, મધમાં ના હોય ભમરા.
હમ
જેવું હાકર જેવું મધ છે ને. આ તો મળે ના કોણ પાળ ભમરા કાઢતા હોય એટલે પાળવા જાય. આ તો કાળી થયું તો ને તે વિષ્ણુભાઈ કંટાળે ને તે મહી નાખ્યું.
હમ.
આ જો હાકર જોણે લા રકેબી માલું ઢેપો, પેલી રકેબી લા ઢેપો આલું.
હમ.
આ જો હાકર જેવું મધ હોય.
તે ભમરો લઈ દે.
બાય.
હાકર જેવો આવો.
હાકર જ હોય નવરી મધ આર્યું ને હાકર જ હોય.
મસ્ત અમને.
તાણા તો નવરી હાકર જ હોય. ડાળીઓ છે, આ ડાળીઓ કહેવાય. ભાવે તો જબર ખાઈ જો ડાળીઓ. ડોલ ભરીને ઉતારી તું.
કોને ઉતારજો?
રમેશભાઈએ.
રમેશ.
વિશાલ્યો જેટલું ખાઈ ગયું તાણું.
મળીએ આગળ એક નવા બ્લોગ સાથે. જો આજનો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આપણે આવા નવા નવા બ્લોગ લાવતા રહીએ છીએ. તો ચલો મિત્રો, મળીએ આગળ એક નવા સાથે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.